નમસ્કાર ખેડૂત મિત્રો, તમારું અમારી Agrocare નામની ચેનલમાં સ્વાગત છે. ખેડૂત મિત્રો, આજે આપણે કપાસના પાકના બિયારણની પસંદગી વિશે માહિતી મેળવીશું. તે પહેલાં જે ખેડૂત મિત્રો આ વીડિયો પહેલી વખત જોઈ રહ્યા છે તેવા ખેડૂત મિત્રોને નમ્ર વિનંતી કે નીચે લાલ રંગથી લખેલું સબસ્ક્રાઈબ પર ટચ કરીને, બાજુના બેલ ઉપર ટચ કરીને સાથે સાથે લાઇક આપજો, જેથી કરીને તમને ખેતીવાડીના નવા નવા વીડિયો મળતા રહે. ખેડૂત મિત્રો, જે ખેડૂત મિત્રો પાસે પિયતની એટલે કે પાણીની સગવડ સારી છે અને લાંબા ગાળે પાકતી જાતનું વાવેતર કરવું છે તેવા ખેડૂત મિત્રોએ આ 5 કંપનીના બિયારણની પસંદગી કરવી જોઈએ. અને જે ખેડૂત મિત્રોને પિયતની સગવડ નથી, એટલે કે વરસાદ આધારિત છે અને વહેલી પાકતી જાતનું વાવેતર કરવું છે તેવા ખેડૂત મિત્રોએ આ બે કંપનીના કપાસના બિયારણનું વાવેતર કરવું જોઈએ, જેથી કરીને વધારેમાં વધારે કપાસના પાકમાં તમે ઉત્પાદન મેળવી શકો. પિયત આધારિત અને લાંબા ગાળે પાકતી કપાસની જાતની વાત કરીએ તો કાવેરી કંપનીની એટીએમ. આ એટીએમ જાત ઊંડા મૂળવાળી વેરાયટી છે, મધ્યમ પાકતી જાત છે. આ વેરાયટીમાં કપાસનું વજન વધારે સારું છે અને આ વેરાયટીનો કપાસનો છોડ ઊંચો ભરાવદાર હોય છે. કાવેરી કંપનીની જાદુ નામની વેરાયટી. આ વેરાયટી મધ્યમ પાકતી જાત છે. આ વેરાયટીમાં ફળ ખરવાનું પ્રમાણ એકદમ ઓછું છે. આ વેરાયટીમાં ઝીંડવાની સાઇઝ બહુ મોટી છે અને આ જાતમાં છોડના પાંદડા રૂવાટીવાળા હોવાથી ચૂસ્યા જેવા બહુ ઓછા લાગે છે. બીજી company Ajeet seeds private limited. આ કંપનીની અજીત 155 નામની વેરાયટી. આ જાત વહેલી પાકતી જાત છે. આ જાતમાં ફાલ અને ઝીંડવા લાગવા છતાં ડાળી ભાંગતી નથી. આ જાતમાં રૂવાટીવાળા પાંદડા હોવાથી ચૂસ્યા જીવાત બહુ ઓછા લાગે છે. આ જાતમાં સતત ફાલ અને ઝીંડવા બેસે છે. Ajeet Seeds પ્રાઇવેટ લિમિટેડની બીજી વેરાયટી અજીત 111 મજબૂત અને ખીલા મૂળવાળી આ જાત છે. અજીત 111માં મધ્યમ મોટા અને વજનદાર ઝીંડવા બેસે છે અને ટૂંકી ઘડીએ ઝીંડવા બેસે છે. આ જાતમાં ચૂસ્યા જીવાતનું બહુ ઓછું પ્રમાણ છે. ત્રીજી કંપની રાશિ કંપની. આ રાશિ કંપનીની વેરાયટી છે નિયો. આ જાત છોડનું એકદમ લીલો છે. આ જાતમાં મોટા વજનદાર ઝીંડવા લાગે છે. આ જાતમાં ચૂસ્યા જીવાત બહુ ઓછા લાગે છે અને આ જાતમાં ઓછા ખર્ચે વધુ ઉત્પાદન મેળવી શકો છો. ચોથી કંપની છે પ્રભાત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ. આ પ્રભાત સીડ્સ પ્રાઇવેટ લિમિટેડ કંપનીની નવાબ નામની વેરાયટી. આ વેરાયટીમાં અડધો ખુલ્લો ઊંચો છોડ છે.
આ વેરાયટીમાં વીણવામાં સરળ અને મોટા ઝીંડવા છે અને આ વેરાયટીમાં ચૂસ્યા જીવાતનું ઓછું પ્રમાણ છે. પાંચમી કંપની છે આ આદિત્ય એગ્રીટેક પ્રાઇવેટ લિમિટેડ કંપનીની કોટબેંક નામની વેરાયટી. આ વેરાયટી નજીક નજીક વાવવા માટે અનુકૂળ છે. આ વેરાયટીમાં મોટા અને વધારે ઝીંડવા લાગવાની ક્ષમતા છે. આ વેરાયટીમાં ચૂસ્યા પ્રકારની જીવાત સામે રક્ષણ આપે છે અને આ વેરાયટીનો સીધો ટટ્ટાર ઊંચો છોડ વધારે વધારે ફળની ડાળીઓ ધરાવે છે. પાણીની સગવડ સારી નથી, એટલે કે વરસાદ આધારિત છે અને વહેલી પાકતી જાતનું વાવેતર કરવું છે અને શિયાળુ પાકનું વાવેતર કરવાની ઈચ્છા છે તેવા ખેડૂત મિત્રોએ આ બે કંપનીમાંથી કોઈપણ એક કંપનીની બિયારણની પસંદગી કરવી. તેમાં છે Ajeet Seeds પ્રાઇવેટ લિમિટેડ કંપનીનું અજીત 5. આ અજીત 5 જાત વહેલી પાકતી જાત છે. આ જાતમાં ચૂસ્યા જીવાત ઓછા લાગે છે. આ જાતમાં વધારેમાં વધારે ઉત્પાદન આપતી જાત છે અને આ જાત વાવવાથી શિયાળુ પાકનું વાવેતર કરી શકાય છે. બીજી કંપની છે ક્રિસ્ટલ નામની કંપની. આ કંપનીની વેરાયટી છે SP 7576. આ જાત વહેલી પાકતી જાત છે. આ જાતમાં ટૂંકા ગાળે વાવેતર કરવા માટે યોગ્ય છે અને આ જાતની ઊંચાઈ મધ્યમ હોવાથી ચૂસ્યા જીવાત બહુ ઓછા આવે છે. આ બિયારણમાંથી કોઈ પણ એક બિયારણનું તમે વાવેતર કરવાથી તમે સારામાં સારું ઉત્પાદન મેળવી શકો છો.